Hello everyone, welcome to YouTube channel M V learning point. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું બીજી ડિસેમ્બર રિલેટેડ ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર્સના ક્વેશ્ચન. ઓકે, એની પહેલાં જે મિત્રો ચેનલ ઉપર નવા હોય, ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરી બાજુમાં આ રીતે બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. ઓકે, તો મિત્રો, આજે તારીખ છે બે ડિસેમ્બર બે હજાર વીસ, તો એના રિલેટેડ જે કોઈ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે તો આપણે એના વિશે ડિટેલમાં બધી ડિસ્કશન કરીશું. ઓકે, તો સૌથી પહેલો ક્વેશ્ચન છે મિત્રો કે તાજેતરમાં જ વર્લ્ડ એઇડ્સ ડે એટલે કે વિશ્વ એઇડ્સ દિવસ અને બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ જે છે એમણે પોતાનો સ્થાપના દિવસ જે છે એ ક્યારે ઉજવ્યો છે? તો એ તાજેતરમાં જ પહેલી ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવ્યો છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે મિત્રો. આ ડેઝ જે છે એ એક્ઝામમાં ઘણી વખત પૂછાઈ ગયેલ ક્વેશ્ચન છે કે વિશ્વ એઇડ્સ દિવસ. ઓકે, પહેલાં તો આ બંને વિશે આપણે વન બાય વન ડિસ્કશન કરી લઈશું. એની પહેલાં આપણે જોઈ લઈએ વર્લ્ડ એઇડ્સ ડે વિશે. ઓકે, તો વિશ્વ એઇડ્સ ડેની વાત કરીએ તો પહેલી ડિસેમ્બરના રોજ દર વર્ષે ઉજવવામાં આવે છે, બરાબર? તો આ એઇડ્સ જે રોગ છે એ શેનાથી ફેલાય છે? તો એચઆઈવી નામનો એક વાયરસ છે. એચઆઈવીનું પૂરું નામ તમે નોટ્સ કરી શકો છો, હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસ, બરાબર? તો આ જે વાયરસ છે એચઆઈવી વાયરસ, તો આના દ્વારા આ જે એઇડ્સ રોગ છે એ થાય છે, બરાબર? તો એના આ એચઆઈવીથી બચવા માટે એટલે કે એચઆઈવીની સારવાર માટે એક થેરાપી પણ ડેવલપ કરવામાં આવી છે, જેનું નામ છે એ આર ટી, એટલે કે શું? તો કે anti retroviral therapy. Okay, anti retroviral therapy. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, અને એચઆઈવી જે છે, આ જે એડ્સ છે, બરાબર? તો વિશ્વ એડ્સ દિવસ, તો એડ્સનો સિમ્બોલ તમે યાદ રાખી શકો છો, રેડ રિબિન, એટલે કે લાલ રિબિન જે હોય છે એ આનો સિમ્બોલ છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, શું કામ ઉજવવામાં આવે છે આ દિવસ? તો કે દુનિયાભરમાં જે લોકો એચઆઈવી વિશે નથી જાણતા તો એ લોકોને જાગરૂક કરવા માટે, તેમજ જે લોકો એડ્સથી જોડાયેલ બીમારીથી મૃત્યુ પામ્યા છે તો એવા લોકોની સ્મૃતિ માટે દર વર્ષે વિશ્વ એડ્સ દિવસ પહેલી ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. ઓકે, આ વર્ષની જે થીમ છે એ શું છે? તો એની થીમ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, તો એની થીમ શું છે એના વિશે આપણે ડિસ્કશન કરીએ તો કે ગ્લોબલ સોલિડારિટી શેર રિસ્પોન્સિબિલિટી, તો આ એની થીમ છે. હવે આપણે વાત કરીએ બીએસએફનો જે સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો એના વિશે. તો પહેલાં તો બીએસએફનું ફૂલ નામ તમે નોટ્સ કરી શકો છો, બોર્ડર સિક્યોરિટી ફોર્સ. ઓકે, અને તાજેતરમાં જ બીએસએફ જે છે એણે પોતાનો છપ્પનમો સ્થાપના દિવસ ઉજવ્યો છે. તો આની સ્થાપના ક્યારે થઈ હતી બોર્ડર સિક્યોરિટી ફોર્સની? તો પહેલી ડિસેમ્બર, યાદ રાખજો, પહેલી ડિસેમ્બર નાઇન્ટીન સિક્સટી ફાઇવ એટલે કે ઓગણીસો ને પાસઠના રોજ આની સ્થાપના થઈ હતી અને તાજેતરમાં જ પહેલી ડિસેમ્બરના રોજ એમણે પોતાનો છપ્પનમો સ્થાપના દિવસ ઉજવ્યો છે. ઓકે, હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે નવી દિલ્હી ખાતે. ઓકે, પ્રેઝન્ટ ટાઈમના આ જે બીએસએફ છે એના ડાયરેક્ટર જનરલ કોણ છે? તો એનું નામ છે રાકેશ અસ્થાના. તો અહીંયાથી તમે આટલી વસ્તુ ડેઝ રિલેટેડ ક્લિયર કરી શકો.
અધર ઇમ્પોર્ટન્ટ ડેઝ વિશે વાત કરીએ આપણે તો નવેમ્બરના ઇમ્પોર્ટન્ટ ડેઝ મેં લીધા છે, જેમ કે સત્યાવીસ નવેમ્બર છે. તો સત્યાવીસ નવેમ્બરના રોજ તાજેતરમાં નેશનલ જે નેશનલ કયો ડે આવશે? તો કે રાષ્ટ્રીય અંગદાન દિવસ એટલે કે નેશનલ ઓર્ગન ડોનર ડે જે છે એ ઉજવવામાં આવ્યો છે સત્યાવીસ નવેમ્બરના રોજ. છવ્વીસ નવેમ્બરના રોજ ભારતીય બંધારણ દિવસ એટલે કે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ડે જે છે એ ઉજવવામાં આવ્યો છે. હવે અહીંયાથી એક વસ્તુ ક્લિયર કરી દઈએ કે છવ્વીસ નવેમ્બરના રોજ જે ભારતીય બંધારણ દિવસ ઉજવાયો છે એ શું કામ ઉજવાયો છે? તો તે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસની વાત છે મિત્રો. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ આપણું ભારતનું જે બંધારણ છે એ તૈયાર થઈ ગયું હતું, બરાબર? અમલમાં નહોતું મૂકવામાં આવ્યું, ફક્ત એને તે દિવસે તૈયાર કરી દેવામાં આવ્યું હતું. એટલા માટે આ દિવસને ભારતીય બંધારણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ તૈયાર તો થઈ ગયું, પરંતુ લાગુ ક્યારે કરવામાં આવ્યું? તો કે અમલમાં ક્યારે મૂકવામાં આવ્યું? તો છવ્વીસમી જાન્યુઆરી બે ઓગણીસ સોરી ઓગણીસો ને પચાસના રોજ આ ભારતનું બંધારણ અમલમાં મૂકવામાં આવ્યું, એટલે કે ત્યારથી લાગુ કરવામાં આવ્યું અને પ્રજાને સત્તા સોંપવામાં આવી. એટલા માટે છવ્વીસમી જાન્યુઆરીને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓગણીસ નવેમ્બરની વાત કરીએ તો વિશ્વ શૌચાલય દિવસ એટલે કે વર્લ્ડ ટોયલેટ ડે જે છે એ ઉજવવામાં આવ્યો છે ઓગણીસ નવેમ્બરના રોજ. ઓકે, તો ડેઝ રિલેટેડ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનમાં આટલી વસ્તુ તમે અહીંયાથી ક્લિયર કરી શકો છો. વર્લ્ડ એડ્સ ડે જે એચઆઈવી વાયરસથી ફેલાય છે. બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ, જેમણે છપ્પનમો સ્થાપના દિવસ ઉજવ્યો છે પહેલી ડિસેમ્બરના રોજ. તો અહીંયાથી તમે આટલી વસ્તુ ક્લિયર કરી શકો છો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં જ કયા રાજ્યએ વ્યાજમુક્ત ઋણ યોજના, જેનું નામ છે જગન્નાથ થોડું યોજના, બરાબર, તો એની શરૂઆત કરી છે? તો એની શરૂઆત કરી છે આંધ્રપ્રદેશ ગવર્મેન્ટે. આ છે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી, બરાબર? તો એમના દ્વારા જ તાજેતરમાં આંધ્રપ્રદેશ ગવર્મેન્ટે આજે જગન્નાથ થોડું યોજના જે છે એને લોન્ચ કરી છે. ઓકે, તો હવે અહીંયાથી આપણે જાણી લઈએ આ યોજના વિશે. ઓકે, તો તમને ખ્યાલ હશે થોડા સમય પહેલાં જ જે કેન્દ્ર સરકાર છે એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ, બરાબર, તો એમણે પીએમ સ્વનિધિ યોજના જે છે એની શરૂઆત કરી હતી. પીએમ સ્વનિધિ એનું ફૂલ નામ છે પ્રધાનમંત્રી સ્ટ્રીટ વેન્ડર આત્મનિર્ભર નિધિ યોજના, બરાબર? તો આની શરૂઆત કરી હતી કેન્દ્ર સરકારે. અને આની અંદર શું થતું હતું? તો કે આ યોજના જે રસ્તાની આજુબાજુ નાની નાની દુકાનો ધરાવે છે તો તેમને લોકડાઉન દરમિયાન ઘણી મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો હતો, બરાબર? તો એ લોકોને નાણાકીય સહાયતા આપવાના ઉદ્દેશ્યથી આ જે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના છે એની શરૂઆત કરાઈ હતી. સેમ ટુ સેમ એવી જ રીતે આ જે જગન્નાથ થોડું યોજના છે એ શું કામ શરૂઆત કરી છે? તો કે આંધ્રપ્રદેશે જે નાના વ્યાપારીઓ છે તો એમને નાણાકીય સહાયતા પૂરી પાડવા માટે જગન્નાથ થોડું યોજનાની શરૂઆત કરી છે આંધ્રપ્રદેશ ગવર્મેન્ટે. અને યાદ રાખજો મિત્રો, આ જે યોજના છે જગન્નાથ થોડું યોજના વ્યાજમુક્ત ઋણ યોજના છે, એટલે કે વ્યાજ વગરની ઋણ યોજના છે.
આની અંદર કોઈ પણ પ્રકારનું વ્યાજ નહીં લેવામાં આવે. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. હવે આપણે આંધ્રપ્રદેશ વિશે ડિસ્કશન કરીએ તો આંધ્રપ્રદેશની ત્રણ કેપિટલ છે. કઈ કઈ ત્રણ છે? તો ત્રણ છે, એક તો છે અમરાવતી, કુર્નુલ અને વિશાખાપટ્ટનમ. ઓકે, તો ત્રણ રાજધાનીઓવાળું ભારતનું પ્રથમ રાજ્ય પણ ગણવામાં આવે છે આંધ્રપ્રદેશને. મુખ્યમંત્રી કોણ છે? તો એ છે જગનમોહન રેડ્ડી. રાજ્યપાલ છે વિશ્વભૂષણ હરિચંદન. ઓકે, તો આટલું તમારે યાદ રાખવાનું છે. અને આંધ્રપ્રદેશની જે કેપિટલ અમરાવતી છે, તો આ જ અમરાવતીમાં જાન્યુઆરી બે હજાર ને ઓગણીસમાં ભારતનું જે પચીસમું ઉચ્ચ ન્યાયાલય છે એ સ્થાપિત કરવામાં આવ્યું હતું. ઓકે, અને આ પચીસમું ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશનું નામ શું છે? તો એનું નામ છે જે કે માહેશ્વરી. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, ઇમ્પોર્ટન્ટ નેશનલ પાર્કની વાત કરીએ તો એક તો છે શ્રી વેંકટેશ્વર નેશનલ પાર્ક અને બીજું છે પાપીકોંડા નેશનલ પાર્ક. તો આ બે ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે આપણે અહીંયા બેનું ડિસ્કશન કરીએ છીએ. બીજી વાત કરીએ તો આંધ્રપ્રદેશ જે છે એમણે તાજેતરમાં જ જે વર્લ્ડ બેંક દ્વારા ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ રિપોર્ટ જાહેર કરાયો એમાં ભારત તરફથી ટોપ પર છે આંધ્રપ્રદેશ, જ્યારે ઓવરઓલ વર્લ્ડમાં ટોપ પર છે ન્યૂઝીલેન્ડ. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. ઘણી વખત એક્ઝામની અંદર એવું પૂછાય છે કે ડુઈંગ બિઝનેસ ઇન્ડેક્સ કોણ જાહેર કરતું હતું? તો કે કોના દ્વારા જાહેર કરાય છે? તો વર્લ્ડ બેંક દ્વારા. અને તાજેતરમાં જ વર્લ્ડ બેંકે આની ઉપર થોડા સમય માટે પ્રતિબંધ પણ મૂક્યો છે, બરાબર? તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને ફળોના ઉત્પાદનમાં ટોપ પર રહ્યું છે આંધ્રપ્રદેશ રાજ્ય, જ્યારે શાકભાજીના ઉત્પાદનમાં રાજ્ય કયું ટોપ પર છે? તો એ છે વેસ્ટ બેંગોલ એટલે કે પશ્ચિમ બંગાળ. તો આટલી વસ્તુ અહીંયાથી તમે ઇઝીલી કવર કરી શકો. નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં જ એફ વન એટલે કે ફોર્મ્યુલા વન જે બહેરીન ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર વીસ છે એ કોણે જીતી છે? તો એ લુઈસ હેમિલ્ટને તાજેતરમાં જ જીતી લીધી છે. અહીં તમે જોઈ શકો છો આ છે લુઈસ હેમિલ્ટન અને એમણે જ તાજેતરમાં જે Bahrain Formula One Grand Prix છે એ જીતી લીધી છે. મિત્રો, અહીંયાથી યાદ શું રાખવાનું છે કે જે મોસ્ટ ઓફ ગ્રાન્ડ પ્રિક્સ હોય છે એ લુઈસ હેમિલ્ટન જ જીતે છે, બરાબર? તો એમાં કન્ફ્યુઝન થવાની જરૂર નથી. ઓકે, તો લુઈસ હેમિલ્ટન કોણ છે? તો એ પોતે બ્રિટનથી બિલોંગ કરે છે અને મર્સિડીઝના ડ્રાઈવર છે. અને આ જે સિઝન છે એટલે કે બે હજાર વીસની આ જે બહેરીન ગ્રાન્ડ પ્રિક્સ છે એ એમની અગિયારમી જીત છે અને કેરિયર કેરિયરની જોવા જઈએ તો પંચાણું નંબરની જીત છે એમની, બરાબર? પરંતુ આ સિઝનની અગિયારમી જીત કહી શકાય. બીજી વાત કરીએ તો આ અગિયારમી અને કેરિયરની પંચાણુંમી જીત સાથે ફોર્મ્યુલા વન ઇતિહાસમાં સૌથી વધુ જીત નોંધાવનાર રેકોર્ડ બનાવ્યો છે લુઈસ હેમિલ્ટને. તો આ પણ તમે યાદ રાખી શકો છો. ફર્સ્ટ નંબર ઉપર છે લુઈસ હેમિલ્ટન, સેકન્ડ નંબર ઉપર છે મેક્સ વેસ્ટાપન, જે નેધરલેન્ડથી બિલોંગ કરે છે. એલેક્ઝાન્ડર એલ્બોન, જે થર્ડ નંબર ઉપર રહ્યા છે અને એ પોતે થાઈલેન્ડથી બિલોંગ કરે છે. તો આટલી વસ્તુ અહીંયાથી તમે ક્લિયર કરી શકો છો. નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં કયા રાજ્યના મુખ્યમંત્રીએ ઓર્ગન ડોનર મેમોરિયલનું ઉદ્ઘાટન કર્યું છે? પહેલાં તો તમે આ જોઈ શકો છો, આવી રીતનું જે હોય છે ઓર્ગન ડોનર મેમોરિયલ, ઓકે, તો એ જે છે એ રાજસ્થાન ગવર્મેન્ટે તાજેતરમાં જ લોન્ચ કર્યું છે, એટલે કે ઉદ્ઘાટન કરી દીધું છે. હવે આ શું છે, શું કામ આવશે, એના વિશે પણ ડિસ્કશન કરીએ. પહેલાં તો તમે સમજી લો organ donor, okay, organ donor એટલે શું? આપણે પહેલાં જ ક્વેશ્ચનમાં વાત કરી કે તાજેતરમાં જ સત્યાવીસ નવેમ્બરના રોજ નેશનલ ઓર્ગન ડોનર ડે જે છે એ ઉજવાયો છે, એટલે કે રાષ્ટ્રીય અંગદાન દિવસ ઉજવવામાં આવ્યો છે. તો ઓર્ગન ડોનર, ઓર્ગન એટલે અંગ અને ડોનર એટલે દાન, તો આપણે શું કહી શકીએ? અંગદાન. ઓકે, તો જે લોકો અંગદાન કરે છે, એટલે કે પોતાના અંગનું દાન કરે છે, તો એ લોકોનું નામ જે છે એ આ સ્મારકની અંદર લખવામાં આવશે. ઓકે, સીધી રીતે આપણે સમજીએ સરળ ભાષામાં તો રાજસ્થાન ગવર્નર જે મુખ્યમંત્રી છે અશોક ગેહલોત, ઓકે, એમના દ્વારા ઓર્ગન ડોનર મેમોરિયલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અહીંયાથી સમજી લઈએ, ઓર્ગન એટલે અંગ, ડોનર મીન્સ દાન અને મેમોરિયલ એટલે સ્મારક. તો કે અંગદાન સ્મારક જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત દ્વારા. ઓકે, અને ભારતનું પ્રથમ યુદ્ધ સ્મારકનું ઉદ્ઘાટન જે છે, આ જે મેમોરિયલ જે છે એનું દિલ્હીમાં છે. અને આ સ્મારકમાં, બરાબર, આપણે શું કીધું તો કે અહીંયાથી યાદ રાખજો મિત્રો કે ભારતનું જે પ્રથમ પૂછવામાં આવે તો એ તો છે યુદ્ધ સ્મારક, બરાબર. આ જે યુદ્ધ સ્મારક, ભારતનું પ્રથમ યુદ્ધ સ્મારક તો દિલ્હીમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. અને આ યુદ્ધ સ્મારકમાં શું હોય છે તો કે જે લોકો શહીદ થઈ ગયા હોય, બરાબર, તો એમના નામ જે છે એ આ યુદ્ધ સ્મારકમાં દાખલ કરવામાં આવ્યા છે. એવી જ રીતે સેમ આ છે ઓર્ગન ડોનર મેમોરિયલ, એટલે કે અંગદાન સ્મારક, બરાબર. તો આની અંદર શું થશે કે આ સ્મારકમાં એવી વ્યક્તિઓના નામ લખવામાં આવશે કે જેમણે પોતાનું અંગદાન કરીને કોઈના જીવનને બચાવ્યું છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે આપણે રાજસ્થાન વિશે ડિસ્કશન કરીએ તો રાજસ્થાનની કેપિટલ શું છે? તો એ છે જયપુર. અને આ જ જયપુરને પિંક સિટી અથવા તો ગુલાબી શહેર, બરાબર, અને ભારતનું પેરિસ પણ કહેવામાં આવે છે. અને આ જ જયપુર ખાતે જ આ ઓર્ગન ડોનર મેમોરિયલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઓકે, મુખ્યમંત્રી અશોક ગેહલોત દ્વારા. આપણે હમણાં જ વાત કરી, તાજેતરમાં જ રાષ્ટ્રીય અંગદાન દિવસ ઉજવાયો છે. ક્યારે? તો કે સત્યાવીસમી નવેમ્બરના રોજ. હવે રાજસ્થાન વિશે એક્સ્ટ્રા ફેક્ટની વાત કરીએ તો ક્ષેત્રફળની દ્રષ્ટિએ, ઓકે, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? તો એ છે રાજસ્થાન. ઓકે, હવે બીજી વાત કરીએ તો રાજસ્થાનના રાજ્યપાલ કોણ છે? તો કલરાજ મિશ્ર. ઓકે, અને ઇમ્પોર્ટન્ટ કરંટના ફેક્ટની વાત કરીએ તો જે માસ્ક છે, બરાબર, તો માસ્કને કાયદો બનાવનાર ભારતનું પ્રથમ રાજ્ય છે રાજસ્થાન. બીજી વાત કરીએ તો બાયોફ્યુલ પોલિસી એટલે કે જૈવ ઈંધણ નીતિ લાગુ કરનારું ભારતનું પ્રથમ રાજ્ય પણ રાજસ્થાન છે. એક યોજના યાદ રાખવાની છે, આપણે થોડા સમય પહેલાં જ ક્વેશ્ચન રાખ્યો હતો કે જે ઇન્દિરા ગાંધી માતૃત્વ પોષણ યોજના છે એ પણ રાજસ્થાન ગવર્મેન્ટે શરૂ કરી છે. બીજી વાત કરીએ તો એક ઇમ્પોર્ટન્ટ યોજના છે ઇન્દિરા રસોઈ યોજના, અને આ યોજના અંતર્ગત રાજસ્થાન ગવર્મેન્ટ જે છે એ ગરીબોને ફક્ત આઠ રૂપિયામાં ભરપેટ ભોજન પ્રોવાઈડ કરે છે. તો એ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, તો અહીંયાથી તમારે આટલું ક્લિયર કરવાનું છે, રાઈટ? નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં કયા રાજ્ય અથવા તો યુટી, યુટી એટલે યુનિયન ટેરેટરી, ગુજરાતીમાં કહીએ તો કેન્દ્રશાસિત પ્રદેશ, બરાબર, કે જ્યાં આગળ ભારતીય વાયુસેના સ્ટેશન પર સૌથી મોટી પરિયોજના જે છે એ પૂરી થઈ ગઈ છે, તો એ લદ્દાખમાં. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, Ladakh get largest solar project એટલે આઈએએફ સ્ટેશન. આઈએએફ એટલે કે ઇન્ડિયન એરફોર્સ, ગુજરાતીમાં કહીએ તો ભારતીય વાયુસેના, બરાબર. તો આ જે સોલાર પ્રોજેક્ટ જે છે એની કામગીરી તાજેતરમાં જ પૂરી થઈ ગઈ છે. આ લખતા રહી ગયું છે મિત્રો, વાયુસેના સ્ટેશન પર જે સૌર પ્રોજેક્ટ જે છે એની સૌથી મોટી પરિયોજના પૂરી થઈ ગઈ છે, એવું તમે યાદ રાખી શકો. ક્યાં આગળ? લદ્દાખમાં. હવે આ લદ્દાખ જે છે એ યુટી છે એટલે કે યુનિયન ટેરેટરી, બરાબર. તો ભારત સરકારની જે મેક ઇન ઇન્ડિયા પહેલ છે, તો એ મેક ઇન ઇન્ડિયા પહેલ અંતર્ગત સોલાર ફોટોવોલ્ટેઇક પાવર પ્લાન્ટ જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. બાવીસ કરોડની ફાળવણી સાથે એનું ઉદ્ઘાટન થયું છે લદ્દાખની અંદર. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. કયા સ્ટેશન પર થયું છે? તો લદ્દાખના ભારતીય વાયુસેના એટલે કે ઇન્ડિયન એરફોર્સના સ્ટેશન પર. તો ઇન્ડિયન એરફોર્સની વાત કરીએ તો સ્થાપના થઈ હતી ઓગણીસો ને બત્રીસમાં, હેડક્વાર્ટર આવેલું છે નવી દિલ્હી ખાતે. ઓકે, પ્રેઝન્ટ ટાઈમના એમના અધ્યક્ષ કોણ છે આઈએએફના? તો એ છે આર કે એસ ભદૌરિયા. ઉપાધ્યક્ષ કોણ છે? તો એનું નામ છે એચ એસ અરોરા. તો આટલી વસ્તુ તમે યાદ રાખી શકો છો. થોડા સમય પહેલાં જ ઇન્ડિયન એરફોર્સ છે એમણે એક એપ્લિકેશન લોન્ચ કરી હતી જેનું નામ છે my IAF. આ એપ્લિકેશન અંતર્ગત જે લોકો ઇન્ડિયન એરફોર્સમાં જવા માગે છે એટલે કે એમના કેરિયરની બધી માહિતી આની અંદરથી મળી રહેશે, બરાબર. ને આ તો થઈ ઇન્ડિયન એરફોર્સની વાત, પરંતુ થોડા સમય પહેલાં જ ઇન્ડિયન આર્મીએ પણ એક એપ્લિકેશન લોન્ચ કરી છે જેનું નામ છે એસ એ આઈ. તો આટલું તમે યાદ રાખી શકો આ ક્વેશ્ચનની અંદરથી. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં I C C player of the year award જે છે એના માટે કોને નામિત કરવામાં આવ્યા છે? તો એ તાજેતરમાં જ વિરાટ કોહલીને નામિત કરવામાં આવ્યા છે. આ છે વિરાટ કોહલી, તમે બધા જાણતા જ હશો, બરાબર. તો વિરાટ કોહલી જેમને આઈસીસી, આઈસીસી એટલે કે શું થાય? ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ, તો એમના જે player of the year award છે એના માટે નામિત કરવામાં આવ્યા છે. આઈસીસીનું પૂરું નામ આપણે હમણાં જ કીધું, ઇન્ટરનેશનલ ક્રિકેટ કાઉન્સિલ. સ્થાપના થઈ હતી ઓગણીસો ને નવમાં, હેડક્વાર્ટર આવેલું છે દુબઈ.
યુએઈની અંદર. યુએઈ એટલે કે યુનાઇટેડ અરબ એમિરાતમાં. ઓકે, અને તાજેતરમાં જ આઈસીસીના નવા અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે, જેનું નામ છે ગ્રેગ બાર્કલે. અને આ ક્વેશ્ચન આપણે ઓલરેડી જોવેલો છે. અને ગ્રેગ બાર્કલે ન્યૂઝીલેન્ડથી બિલોંગ કરે છે. ઓકે, સીઈઓ કોણ છે આઈસીસીના? તો એ છે ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, તો એનું નામ છે મનુ સાહની. તો આ પણ તમે યાદ રાખી શકો છો. આઈસીસી રિલેટેડ ઇમ્પોર્ટન્ટ કરંટની વાત કરીએ તો આઈસીસીની જે નવી એજ પોલિસી, એટલે કે નવી જે પોલિસી છે, નીતિ અનુસાર પંદર વર્ષથી નીચેના કોઈપણ વ્યક્તિ એટલે કે કોઈપણ ખેલાડી આંતરરાષ્ટ્રીય મેચ નહીં રમી શકે, તો એવી એમણે નીતિ જાહેર કરી છે. બીજી વાત કરીએ, ઓકે, તો આટલું તમારે આની અંદરથી યાદ રાખી શકો છો ઇઝીલી. ઓકે, પછી એક જે ઈ લર્નિંગ પ્લેટફોર્મ છે જેનું નામ છે ગ્રેટ, યાદ રાખજો, ગ્રેટ લર્નિંગ, બરાબર? તો એના બ્રાન્ડ એમ્બેસેડર વિરાટ કોહલીને બનાવવામાં આવ્યા છે. બ્રાન્ડ એમ્બેસેડરની વાત કરીએ તો બીજા આપણે યાદ રાખી શકીએ કે જે વિરાટ કોહલી છે એમણે હમણાં જ કીધું આપણે ગ્રેટ learning point જે એક ઓનલાઈન ઈ લર્નિંગ પ્લેટફોર્મ છે એના બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે. રોહિત શર્માની વાત કરીએ તો મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટન છે અને પાંચમી વખત મુંબઈ ઇન્ડિયન્સે આઈપીએલનો જે ખિતાબ છે એ જીતી લીધો છે. કે એલ રાહુલની વાત કરીએ તો આઈપીએલ ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર જે આઈપીએલ બે હજાર વીસ છે એની અંદર સૌથી વધુ રન બનાવનાર ક્રિકેટર પણ બની ગયા છે, જેના કારણે એમને ઓરેન્જ કેપ એટલે કે ઓરેન્જ કલરની ટોપી પણ આપવામાં આવી છે. એમ એસ ધોનીની વાત કરીએ તો મહેન્દ્રસિંહ ધોની જે બસો આઈપીએલ મેચ રમનાર પ્રથમ ખેલાડી બની ગયા છે. તો આટલી વસ્તુ તમે ક્રિકેટ રિલેટેડ યાદ રાખી શકો. ઓકે, નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં ભારતીય સેનાએ કયા રાજ્યમાં સાયકલ અભિયાનની શરૂઆત કરી છે? તો એનો આન્સર આવશે ગુજરાત અને રાજસ્થાન. તો આપણો રાઈટ આન્સર શું રહેશે? બંને એક અને બે, એટલે કે ગુજરાત અને રાજસ્થાન બંને જગ્યાએ ભારત સેના જે છે, ભારતીય સેના એટલે કે ઇન્ડિયન જે ઇન્ડિયન આર્મી, બરાબર? શું થશે? ઇન્ડિયન આર્મી જે છે એમણે સાયકલ અભિયાનની શરૂઆત કરી છે. હવે એના વિશે આપણે ડિસ્કશન કરીએ તો જે ભારતીય સેના એટલે કે અહીંયા આવશે ઇન્ડિયન આર્મી. ઓકે, તો ઇન્ડિયન આર્મીએ ઓગણીસો ને એકોતેરમાં હવે આ સાયકલ અભિયાનની શરૂઆત શું કામ કરી એના વિશે પણ જાણી લઈએ. તો જે ઓગણીસો ને એકોતેરમાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું, બરાબર? અને આ યુદ્ધમાં ભારતીય સશસ્ત્ર બળોથી જે સ્વર્ણ જયંતિ વિજય ઉત્સવ છે એના ઉપલક્ષમાં, બરાબર? તો આ ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ થયું હતું તો એના વિજયની યાદમાં આજે ગુજરાત અને રાજસ્થાનમાં એક ઓગણીસો ને એકોતેર કિલોમીટર જેટલી સાયકલ ચલાવીને આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. કેમ ઓગણીસો ને એકોતેર કિલોમીટર? કારણ શું છે? તો કે આ ભારત પાકિસ્તાનનું જે યુદ્ધ છે એ ઓગણીસો ને એકોતેરમાં થયું હતું અને એમાં વિજય મેળવવાના કારણે ઓગણીસો એકોતેર કિલોમીટર જેટલું સાયકલ ચલાવી અને સાયકલ અભિયાનની શરૂઆત કરી છે ભારતીય સેનાએ, એટલે કે ઇન્ડિયન આર્મીએ. તો આટલી વસ્તુ તમે યાદ રાખી શકો. ઓકે, ઇન્ડિયન આર્મીની વાત કરીએ તો એની સ્થાપના થઈ હતી અઢારસો ને પંચાણુંમાં, હેડક્વાર્ટર સ્થિત છે નવી દિલ્હી ખાતે. અધ્યક્ષ કોણ છે? તો એ છે એમ એમ નરવણે, એટલે કે મનોજ મુકુંદ નરવણે. ઓકે, ઇન્ડિયન આર્મીના તાજેતરમાં જ નવા એન્જિનિયર ઇન ચીફ બનાવવામાં આવ્યા છે, જેમનું નામ છે લેફ્ટનન્ટ જનરલ હરપાલ સિંહ. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો. હવે આપણે અહીંયાથી વાત નેક્સ્ટ વાત કરીએ એની પહેલાં અહીંયા તમે જોઈ શકો છો સાયકલ અભિયાનની શરૂઆત ગુજરાત અને રાજસ્થાને કરી દીધી છે, એના જે ઇન્ડિયન આર્મી છે એ લોકોએ. નેક્સ્ટ આપણે વાત કરીએ કે તાજેતરમાં જાહેર કરાયેલ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર એકવીસ જે છે એમાં કઈ ભારતીય સંસ્થા ટોપ પર રહી છે? તો એ ટોપ પર રહી છે આઈઆઈટી બોમ્બે. હવે અહીંયાથી આપણે ઘણું બધું જાણીશું. પહેલાં તો ક્યુએસનું ફૂલ ફોર્મ નોટ્સ કરી લો. શું ફૂલ ફોર્મ છે? તો કે ક્વિક વેરલી સાયમન્ડ. ઓકે, ક્વેક વર્લી સાયમન્ડ એનું ફૂલ નામ છે. અને આ જે યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર એકવીસ જે છે એ ટોપ ફાઇવ હંડ્રેડ ઇન્સ્ટિટ્યૂટ, એટલે કે ટોપ ફાઇવ હંડ્રેડ, ટોપ પાંચસો જેટલી ઇન્સ્ટિટ્યૂટ વચ્ચે જાહેર કરવામાં આવી લિસ્ટ, અને એની અંદર ટોપ ફાઇવ હંડ્રેડમાં ભારતની કુલ આઠ જેટલી સંસ્થાઓનો સમાવેશ થયો છે. બરાબર. હવે આપણે ફક્ત ઓવરઓલ વર્લ્ડની વાત ના કરીએ અને ફક્ત ભારતની વાત કરીએ તો અહીંયા મેં શબ્દ વાપર્યો છે ભારતીય સંસ્થા. અહીંયા યાદ રાખજો મિત્રો, ભારત તરફથી પહેલા નંબર ઉપર છે બોમ્બે, બીજા નંબર ઉપર છે દિલ્હી, ઓકે, અને થર્ડ નંબર ઉપર છે મદ્રાસ અને ફોર્થ નંબર ઉપર છે ખડગપુર. તો આ પણ તમે યાદ રાખી શકો. અહીંયા શબ્દ વાપર્યો છે મેં ભારતીય સંસ્થા, બરાબર, પરંતુ ઓવરઓલ વર્લ્ડ વિશે પૂછાય તો ઓવરઓલ વર્લ્ડમાં આ જે આઈઆઈટી બોમ્બે છે, એટલે કે ટોપ ફાઇવ હંડ્રેડની અંદર આઈઆઈટી બોમ્બેની રેન્કિંગ જે છે એ કેટલામી છે તો એ પણ આપણે જાણી લઈએ, એકસો ને બોતેર. ઓકે, એકસો ને બોતેરમાં ક્રમ ઉપર છે ટોપ ફાઇવ હંડ્રેડમાં, જ્યારે દિલ્હી જે છે એ એકસો ત્રાણું અને મદ્રાસ એકસો પંચોતેર અને ખડગપુર બસો ને સોરી ત્રણસો ને ચૌદ. તો આ એની ઓવરઓલ વર્લ્ડની રેન્કિંગ છે. પરંતુ આપણે ફક્ત ભારતની જ વાત કરીએ તો ભારતીય સંસ્થા તરીકે આઈઆઈટી બોમ્બે ફર્સ્ટ નંબર ઉપર છે, બરાબર. તો આ તો આપણે ભારતની વાત કરી, પરંતુ તમે આ પણ યાદ રાખી શકો છો કે એશિયા તરફથી ટોપ પર કઈ છે તો National University of Singapore. Okay, અહીંયા તમે બધું વન બાય વન નોટ્સ કરી લેજો મિત્રો. ટોપ હંડ્રેડમાં ભારતની એક પણ સંસ્થા સામેલ નથી. ઓકે, આપણે ફક્ત એશિયા ખંડની વાત કરીએ તો એની અંદર ટોપ પર છે National University of Singapore. Okay, બીજી વાત કરીએ, આ તો એશિયાની વાત કરી, ભારત તરફથી કોઈ નથી ટોપ હંડ્રેડમાં, બરાબર, અને એશિયા તરફથી ટોપ પર છે સિંગાપુરની. ઓવરઓલ વર્લ્ડની વાત કરીએ જે ટોપ ફાઇવ હંડ્રેડ જાહેર કરાઈ એની અંદર, તો એમાં તો ટોપ પર છે, એટલે કે પહેલા નંબર ઉપર છે એમઆઈટી અને બીજા નંબર ઉપર છે સ્ટેનફર્ડ યુનિવર્સિટી અને થર્ડ નંબર ઉપર છે હાર્વર્ડ યુનિવર્સિટી. તો આટલી વસ્તુ તમે અહીંયાથી યાદ રાખી શકો છો. ઓકે, તો આ મિત્રો યાદ રાખજો, મેં તમને વર્લ્ડના ટોપ થ્રી પણ કહી દીધા, એશિયા તરફથી ટોપ કોણ છે એ પણ કહી દીધું અને આપણા ભારત તરફથી ટોપ એટલે કે ફક્ત ભારતની જ ગણતરી કરવામાં આવે તો એમાં ટોપ પર છે આઈઆઈટી બોમ્બે. તો અહીંયાથી તમે આટલી વસ્તુ ક્લિયર કરી શકો. ઓકે, આ છે બે હજાર એકવીસ ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ, એમાં ટોપ ભારતીય સંસ્થા ટોપ પર રહી છે આઈઆઈટી બોમ્બે. ઓકે, ફક્ત ભારતની અંદર હજી પણ કહું છું, રાઈટ. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચનની કે તાજેતરમાં દુનિયાનું સૌથી જોડાયેલ શહેર કયું બન્યું છે, એટલે કે જે ઘણી બધી શહેરો સાથે જોડાયેલ છે, તો એ છે શાંઘાઈ, જે ક્યાં આવેલું છે? તો આ જે શાંઘાઈ છે એ ચીનમાં આવેલું છે, બરાબર. તો આ પણ તમે યાદ રાખી શકો છો. અને ચાઇનાનું એક શહેર છે જેનું નામ છે શાંઘાઈ. તો જે આઈ એ ટી એ એટલે કે ઇન્ટરનેશનલ એર ટ્રાન્સપોર્ટ એસોસિએશન જે છે એના મત મુજબ જે આ શાંઘાઈ જે છે એ સૌથી વધુ જોડાયેલ શહેર છે એવું આપણે કહી શકીએ. ઓકે, તો આટલું તમે યાદ રાખી શકો. અને આ શાંઘાઈ શહેર સિવાય બીજા પણ અન્ય ત્રણ શહેરો જોડાયેલા છે સૌથી વધુ, જેનું નામ છે બેઇજિંગ, જે ચાઇનાના જ છે, બેઇજિંગ, ચેંગદુ અને ગ્વાંગદુ. ઓકે, તો આ પણ તમે યાદ રાખી શકો છો, બરાબર. અને આ જ શાંઘાઈની અંદર અહીંયાથી યાદ શું રાખવાનું છે, આ જ શાંઘાઈમાં એનડીબી એટલે કે નેશનલ ડેવલપમેન્ટ બેંકનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, તો આટલું તમે યાદ રાખી શકો. અધર ઓપ્શન વિશે ડિસ્કશન કરીએ તો તાજેતરમાં જ જે વિશ્વના સર્વશ્રેષ્ઠ શહેરોની યાદી જાહેર કરવામાં આવી એમાં ટોપ પર રહ્યું છે લંડન. અને ભારતની વાત કરીએ તો ભારત તરફથી આ તો ઓવરઓલ વર્લ્ડમાં ટોપ પર છે લંડન, પરંતુ ભારત તરફથી દિલ્હી ટોપ ઉપર છે અને દિલ્હીની રેન્કિંગ ઓવરઓલ વર્લ્ડમાં બાસઠમી છે વિશ્વના સર્વશ્રેષ્ઠ શહેરોની યાદીમાં. સિંગાપોરની વાત કરીએ તો જે ગ્લોબલ સ્માર્ટ સિટી ઇન્ડેક્સ જાહેર કરાયો એમાં ટોપ પર રહ્યું છે અને ભારત તરફથી હૈદરાબાદ ટોપ પર છે. ઓવરઓલ વર્લ્ડમાં હૈદરાબાદની રેન્કિંગ છે વન એટી ફાઇવ, તો આ પણ તમે યાદ રાખી શકો. ન્યૂયોર્કની વાત કરીએ તો જે new world new world wealth report જાહેર કરાયો એમાં સૌથી વધુ ધનિક શહેર તરીકે ટોપ પર છે ન્યૂયોર્ક. ધનિક એટલે કે ધનવાન શહેર, બરાબર. હવે અહીંયા કન્ફ્યુઝન થતા નહીં મિત્રો, કારણ કે ધનવાન શહેર અને મોંઘું શહેર બંને વસ્તુ અલગ છે, બરાબર. તો ધનવાન શહેર એટલે કે સૌથી વધુ ધનવાન હોય એવું શહેર, ધનિક શહેર, બરાબર. તો એ તો છે ન્યૂયોર્ક, પરંતુ સૌથી વધુ મોંઘું શહેર તો એ કયું બન્યું છે તાજેતરમાં જ? હોંગકોંગ, બરાબર, જે ચીનનું એક શહેર છે. તો આ પણ તમે અહીંયાથી ક્લિયર કરી શકો છો. મોંઘું શહેર તો આ છે હોંગકોંગ અને ધનવાન શહેર તો એ છે ન્યૂયોર્ક. તો આટલું તમે યાદ રાખી શકો છો. ઓકે, હવે આપણે આ જોઈએ આપણો આજનો લાસ્ટ અને નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ કયા દેશે બ્રહ્મપુત્ર નદી પર પ્રથમ ડાઉનસ્ટ્રીમ બંધ બનાવવાની યોજના બનાવી છે?
તો એ તાજેતરમાં જ બનાવી છે ચીન દેશે. ઓકે, તો અહીંયાથી આપણે મિત્રો ઘણું બધું કવર કરવાના છીએ આજે, ખૂબ જ ઘણું સમજશું. તો એ છે ચીન દેશ એ તાજેતરમાં જે બ્રહ્મપુત્ર નદી છે એની ઉપર ડાઉનસ્ટ્રીમ બંધ જે છે એ બનાવવાની યોજના બનાવી રહ્યો છે ચીન. હજી બનાવી નથી, ખાલી યોજના બનાવી રહ્યું છે, બરાબર? આ રીતનો જે ડેમ છે એ બનાવવાની. ઓકે, તો આપણે વાત કરી લઈએ એના વિશે. તો જે આ જે ડાઉનસ્ટ્રીમ બંધ છે એ નીચેના ભાગમાં પ્રથમ ડાઉનસ્ટ્રીમ બંધ બનાવવામાં આવશે, બરાબર? હવે વાત કરીએ તો બે હજાર ને પંદરમાં ચીન દ્વારા જે તિબેટ છે એના જંગબુમાં પ્રથમ જળ વિદ્યુત પરિયોજનાનું સંચાલન કરવામાં આવ્યું હતું. ઓકે, અને આ જે જંગબુ પરિયોજના છે એને દુનિયાનું સૌથી વધુ ઊંચાઈવાળું જળ વિદ્યુત સ્ટેશન માનવામાં આવે છે. તો આ પણ તમે યાદ રાખી શકો છો, જંગબુ. ઓકે, જંગબુ જળ વિદ્યુત સ્ટેશન જે દુનિયાનું સૌથી ઊંચાઈવાળું જળ વિદ્યુત સ્ટેશન માનવામાં આવે છે. હવે આને સમજવા માટે તમારે એક વસ્તુ ક્લિયર કરવી પડશે. એક છે સિંધુ જળ પરિયોજના, તમને બધાને ખ્યાલ હશે મિત્રો, સિંધુ જળ સમજોતો એવું પણ તમે કહી શકો. આ સિંધુ જળ પરિયોજના એટલે કે સિંધુ જળ સમજોતો કયા બે દેશો વચ્ચે છે? તો ઇન્ડિયા અને પાકિસ્તાન વચ્ચે, એટલે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો આ સમજોતો શું છે. તો આ સમજોતો શું છે એના વિશે પણ કહી દઉં કે આ સિંધુ જળ પરિયોજના જે છે એનો મતલબ કે જે ત્રણ પૂર્વીય નદીઓ છે, બરાબર, કઈ કઈ? રાવી, વ્યાસ અને સતલજ. તો આ ત્રણેયનો કંટ્રોલ આપવામાં આવ્યો છે ઇન્ડિયાને. જ્યારે ત્રણ પશ્ચિમી નદીઓ છે સિંધુ, ઝેલમ અને ચિનાબ, તો આ ત્રણેયનો કંટ્રોલ આપવામાં આવ્યો છે પાકિસ્તાનનો. એટલે કે આના આના પરથી તમે શું સમજી શકો કે આ જે ત્રણેય નદીઓનો અલગ અલગ કંટ્રોલ આપી દેવામાં આવ્યો છે, એટલે કે આ એક પ્રકારનો સમજોતો છે અને આને જ કહેવાય સિંધુ જળ સમજોતો, જે ભારત અને પાકિસ્તાન વચ્ચેનો છે. એવી જ રીતે આ જે ચીન છે એ જે બંધ બનાવશે એનો કંટ્રોલ બંને દેશો વચ્ચે નથી, બરાબર? તો આ જે છે એ ચીન પોતે જ બનાવશે અને પોતે જ કંટ્રોલ રાખશે, એટલે કે ભારત અને ચાઇના વચ્ચે બ્રહ્મપુત્ર નદી ઉપર જળ વહેંચણી નહીં થાય, બરાબર? તો એટલે ચીન જે છે એ બ્રહ્મપુત્ર નદીનું પાણી જે છે એ પોતે વાપરશે અને પોતાની રીતે ઉપયોગમાં લઈ શકશે, તો ભારત માટે પ્રોબ્લેમ ઊભી થઈ શકે છે, બરાબર? તો આ તમે યાદ રાખી શકો છો. હવે આપણે થોડું બ્રહ્મપુત્ર નદી વિશે ડિસ્કશન કરી લઈએ. ઉદ્ગમ સ્થાન ક્યાં છે, એટલે કે ક્યાંથી નીકળે છે? તો બ્રહ્મપુત્ર નદી તિબેટના માનસરોવરમાંથી નીકળે છે. ઓકે, એટલે કે ત્યાંથી એનું ઉદ્ગમ સ્થાન છે. અને બાંગ્લાદેશમાં આ બ્રહ્મપુત્ર નદી જે છે એ જમુના નદી તરીકે ઓળખાય છે. તો આ પણ તમે યાદ રાખી શકો. ઓકે, ચીન વિશે ડિસ્કશન કરીએ તો જનસંખ્યાની દ્રષ્ટિએ યાદ રાખજો, જનસંખ્યાની દ્રષ્ટિએ વિશ્વનો સૌથી મોટો દેશ છે ચીન, બરાબર? જ્યારે ક્ષેત્રફળની દ્રષ્ટિએ એશિયાનો સૌથી મોટો દેશ છે ચીન. ઓકે, એશિયા ખંડની વાત કરું છું, એશિયાની અંદર સૌથી મોટો દેશ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ચીન છે, જ્યારે જનસંખ્યાની દ્રષ્ટિએ વિશ્વમાં પ્રથમ સ્થાન પર છે. ચીન વિશે ડિસ્કશન કરીએ તો કેપિટલ છે બેઇજિંગ. ઓકે, અને આ જ બેઇજિંગમાં એસસીઓ જે છે એનું, એટલે કે શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન, અને બીજું છે એઆઈબી, તો આનું હેડક્વાર્ટર આવેલું છે ચીનના બેઇજિંગમાં. કરન્સી શું છે? તો રેઇન મિનબી, અને પ્રેસિડન્ટ કોણ છે ત્યાંના? તો કે ઝી જિનપિંગ. તો આટલું તમે યાદ રાખી શકો છો. ઇન્ડિયા અને ચાઇના વચ્ચેની એક્સરસાઇઝ છે હેન્ડ ઇન હેન્ડ એક્સરસાઇઝ, જે થોડા સમય પહેલાં જ એટલે કે ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં મેઘાલયના ઉમરોઈ ખાતે આયોજિત કરવામાં આવી હતી. ઓકે, અને તાજેતરમાં જ જે વિશ્વની સૌથી મોટી જનગણના એટલે કે વસ્તી ગણતરી અભિયાન છે એ કોણે ચાલુ કરી દીધું છે? તો ચાઇના દેશે, બરાબર. તો ચાઇના વિશે ઇમ્પોર્ટન્ટ કરંટની વાત કરી લઈએ તો જે તાજેતરમાં જ એક ચંદ્ર મિશન છે જેનું નામ છે ચાંગ ઈ મિશન, બરાબર. તો આ ચાંગ ઈ ફાઇવ મિશન જે છે એ તાજેતરમાં ચાઇના દ્વારા બનાવવામાં આવી રહ્યું છે અને ચાઇના લોન્ચ કરશે ચંદ્ર ઉપર ચંદ્રના નમૂનાઓ ભેગા કરવા માટે. બીજી વાત કરીએ તો એશિયા ખંડની સૌથી લાંબી નદી જેનું નામ છે યાંગચી નદી, જે ચીનમાં પ્રવાહિત થાય છે. ઓકે, અને ચાઇનાનું એક શહેર આપણે હમણાં જ વાત કરી જેનું નામ છે હોંગકોંગ, બરાબર, જે દુનિયાનું સૌથી મોંઘું શહેર બન્યું છે વિશ્વની અંદર. તો આ પણ તમે યાદ રાખી શકો. તો આજના આપણા ખૂબ જ મહત્ત્વના અને ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન અહીંયા કમ્પ્લીટ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તમારા સ્ટડી રિલેટેડ ગ્રુપમાં એક શેર પણ જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેવું, જેથી કરીને તમને આવનારા દરેક ઇમ્પોર્ટન્ટ વિડીયોની માહિતી નોટિફિકેશનના માધ્યમથી સૌથી પહેલાં મળી રહેશે. Okay, thank you.